જય માતાજી. કળિયુગમાં પૈસા જ ધર્મ અને આખરી મંજિલ છે આવી સાર્વત્રિક માનસિકતા પ્રવર્તમાન બની ગઈ છે, ત્યારે એવા પણ લોકો છે જેઓ મિલકતમાં ઈમાનદારીના આભૂષણોથી સુસજ્જ હોય છે. ભલે જ્ઞાતિ કોઈ પણ હોય, પણ સંસ્કાર અને આચરણ ઉચ્ચ વર્ણ કરતાં વિશેષ હોય એવા જ એક આપણા દેવીપૂજક સમાજના દંપતી ધારીની ગર્લ્સ હાઈસ્કૂલ પાસે ફ્રૂટ વહેંચણી કરી પોતાનું ગુજરાન કરતા દેવીપૂજક પ્રફુલભાઈ મથુરભાઈ સોલંકી અને તેના પત્ની જુલીબેન પાસે ખીચા ગામના કોઈ વ્યક્તિ ખરીદી માટે આવેલા અને પોતાની પાસે રહેલી પૈસાથી ભરેલી થેલી ભૂલીને જતા રહ્યા હતા. નીચે જમીન પર ધૂળધાણી થઈ પડેલ આ થેલી જુલીબેનને મળેલ ત્યારે તેમણે મૂળ માલિકને 50,000 રૂપિયાના 4 બંડલ ભરેલી થેલી સચોટ પ્રમાણ લઈ તુરંત પરત કરી આપેલી. તેમણે જરા પણ ડગ્યા વગર પૈસા પરત કરી પ્રામાણિકતા કોને કહેવાય તે આ દેવીપૂજક પ્રફુલભાઈ સોલંકી અને તેમના પત્ની જુલીબેને સાબિત કરી બતાવ્યું છે. દેવીપૂજક જુલીબેન કહે છે કે 2 લાખ રૂપિયાથી અમારા જીવનમાં ઘણો ફરક પડે, પણ અમારા સંતાનોને એ ભોગવવું પડે, માટે હકનું એ હકનું જ. આ દંપતીના આ કાર્યથી સમગ્ર દેવીપૂજક પરિવાર ગર્વની લાગણી અનુભવે છે અને તેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આવી જ આપણા સમાજની કોઈ પણ સારી બાબત હોય તે અમને મોકલો.